માલગઢ કૈલાશધામમાં પહેલા સોમવારે ભોલેનાથને થાળ ધરાવ્યો. શિવાજી રામાજી ગેલોત પરિવાર દ્વારા થાળ ધરાવ્યો. માલગઢ કૈલાશધામમાં તપસ્વી શ્રી 1008 બુધગરગીરીજી મહારાજનો ધૂણો આવેલ છે અને શ્રીરામાબાપુની સમાધિ આવેલ છે. માલગઢના શિવાલયો ઓમ નમઃ શિવાયના નાચથી ગાજી ઉઠ્યા. હિન્દુઓનો પવિત્ર શ્રાવણ માસ ગણવામાં આવે છે. માલગઢમાં દરેક શિવાલયોમાં ભક્તોને ભારે ભીડ જોવા મળી. માલગઢ કેદારેશ્વર મહાદેવ મંદિરમાં ભક્તો દ્વારા શ્રાવણ માસના પહેલા સોમવારે ભક્તો દ્વારા પૂજા અર્ચના કરાઈ. ભક્તો દ્વારા શ્રાવણ માસમાં શિવલિંગ પર દૂધ, પંચામૃત પાણીનો અભિષેક કરવામાં આવ્યો. માલગઢ કૈલાશધામમાં શિવ ભક્તોની ભારે ભીડ જોવા મળી. કૈલાશધામ મહંત 1008 ઓમગીરીજી મહારાજ દ્વારા ભક્તોને આશીર્વાદ અપાયા. વિક્રમ મહારાજ દ્વારા ભક્તોને ભોલેનાથની પૂજા કરાઈ. ભક્તો દ્વારા શિવની પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવી. માલગઢ કૈલાશધામ પર્યટન સ્થળ તરીકે પણ જાણીતું છે. અહેવાલ દરગાજી સુદેશા, બનાસ.
ચંદનમેવ ચ સિંદૂરેણ સમાયુક્તં સૌભાગ્યં પ્રતિગૃહ્યતામ. સર્વ સૌભાગ્ય દ્રવ્યાણિ.